આ મિસ્ટર મહાકાળી વાળા.
ચંદુજી તો અમે ભૂત પાડીને બીવાઈ ગયા, એ દવાખાને જતા રહ્યા.
હા, અલ્યા તારી શું કર્યું આ બધું?
હું
એટલે ભૂતે તો જબર રોમાયણ કરી છે.
બોલ્યા શું કરશો?
જાઓ, તમે મારા ઘેર બતાવ નહીં.
લા હું કહું ખબર હે? જો ભૂતની હોય તમને દસ વખત ઊંચા કરીને દસ વખત પસાડે.
હા, પસાર તો લે. હા,
જોઈએ આજ તો
આ ચૂકલો પસંદ કેવા પસંદ
તો ખબર હે, હા ટુકડા જ પસાડશું.
મને બોલાવ્યો.
તમે હસો નું ઊંચો કરીને પસાડે દસ વખત.
ના આવ્યો ને ઉપરથી લબડા ને તો બોધી નાખું કોઈ ખાડા કોઈ. લે શું પૂછું મને તો
મને બતાવો ભૂત તો. હા
એ અમે ઊંઘ્યા તા ને, ઊંઘ્યું તું.
ઓમ ઊંઘ્યું તું, ઓમ ઊંઘ્યું તું.
હવે મારી ઊંઘી ગયું તું બેના વચ્ચે.
એ ભૂંડરાજી, તમે તો ભૂંડ નહીં ને?
બોલો. અલ્યા એ યાર તમે શું કહો યાર?
ના, આ તો ભૂંડ ભૂત નહીં, ભૂંડ છે.
હા, હું તો ભૂંડ હું બુડા, હું તો ખાવા આવું એકવાર ખાવા.
તમે શું કહેતા હતા મને એમ કહો.
દા હોય કાં ઊંઘી તું.
ભૂત બતાવો મને, ભૂત બતાવો.
આ પૂછી પૂછી જો વાન.
હું તો હા
ભૂંડરાજી, તમે ભૂત દેખાય છો?
હા બોલો. ના, મને પ્લાસ્ટર દેખાય નવું.
આવું
પણ તમારા ઘેર નતું આવ્યું?
આમાં ક્યારે નતું આવ્યું?
નતું હોય.
એ તો આઈને જતું રહ્યું કોઈ.
ઓ તારી આટલા હતું તાન તો કેતા હતા મારા ઘેર ઘરે ટોટીઓ ખેંચો નાનો.
કોનો ખ્યાલ છે? માર પરથી તો ખ્યાલ છે.
તો પછી તમે જ કેતા હતા.
તે હું તો કહું જ ને ભૂત આવ્યું તું. તમારે ઘેર આવ્યું તું?
હા, તમે કહેતો
હું જ નતા.
તો હા, તો
વાયકણ જ હુઈ રહેલું હતું.
હું કાં સુઈ ગયું તું.
હા, મને તો દેખાશે. મને તો ભાઈ મને ચપ્પલ દેખાય છે અને પગ દેખાય છે, કોઈ દેખાતું નહીં.
મારે ભૂત જોવું હોય તમે મને ભૂત બતાવો, નહીં તો તમને દસ વખત ઊંચા કરીને પસારવાની મારી તાકાત છે.
બોલો તો ભૂત હતું તો અમે કીધું તમને.
ભૂંડરાજી સાચું બોલી યાર.
શું કેવું? હા, શું બોલો?
આ શું બોલે? આ શું બોલે?
તમે સાથ આલજો, કોણ ઊંચા કરવાના?
કાળું લે લે પસાડ્યો લે
હજી હજી એક નવ વખત પસારવા જ છે.
હું તો
ઊભા થાઓ.
લે પસાડ લે લે પસાડ્યો
મારા કાકા ના મારો લે.
ઘરે લે
જોજો. આ પસાર ખોટો મારા હાથ ના ઉપાડવો પડે, રહ્યા છે નકર હાથ ઉપાડવો પડશે ખોટો.
ના તો શું હોય એટલે
તમને સાચું પેલું ભૂત મનાય જ છે
હા, હું
હું જ ના થાય.
તો આ જોઈ લે, ભૂત હોક નહીં.
હા, જોઈ લઈએ આજ.
તમે બધા બીવડાયા તમને?
હોવા
આ પેલી લાઈટ ચાલુ હતી.
હોવા જ ના થાય. એ મીટર એમાં ચાલુ હોય.
આ તો મીટર છે.
ત્યાં બોલે નહીં પેલા મને મીટર નહીં.
ભૂંડરાજી, તમે ભૂતે બીવડાયેલા?
બોલો.
હોવા
મને દીવા જબર દીવા છે.
તમારા તમે બેન
હોવ જ ના થાય.
અમન તો વાયકણ વાયકણ ઉભી પેલા એકન એકન હતું.
મને જો બીવડાય ને તો હું સાચું મોને, એમને એમ તો હું નહીં મોનું.
બીવડા તો પછી ભુવા બોલાવવા પડશે હવે.
ભુવા તો બોલાવશું કાયદેસર.
હવે તો બોલાવવા પડશે તાર.
અને જો ભૂત હાચુકલું હશે ને અને મારા જોડે આવી ગયું ને તો દસ વખત ઊંચું કરી પસાડે.
તમે ના પસરો જોજો બા.
જોઈએ ભૂત પસાડે કે અમે એને પસાડીએ.
ના ઉભો.
અમે તમારા ઘેર જો, અમે અમારા ઘેર જઈએ, તમને બીક લાગતી હોય તો અમે મેળવા આવીએ.
હા, હા તો મરદ છે મરદ.
હા આવો તાન જો લે લે.
માથે લેણું થોડી થોડી લેણું કાળુજી મેલી જો તમે ઘરે.
હા, આ બંકો ભૂતનો વગાડી નાખે ડંકો.
હા, હું બંકો. હા,
તો કરું મમા, તમે ભૂત મળ્યું આગળ તો ભલે ઓમ કરી આમ સટીએ ચાલશે. આ શું કહું?
કોણા આ તો ભૂત હતું.
હા હા,
ભૂલે તું કે તું આવી ગયો ને તો સાચું કહું તને તો અમે તારા મોમાન ઊંચા કરી કરીને પસારશું.
એને અત્યારે પેલા સો વાર વિચારજો, સો વાર.
સાચું.
તમારા ખસિયા કાપી નાખે બાલ, અત્રો બધી પડી માં ગયા.
હા તો તમે તમે તમારા ઘેર જો અને આ બંકો બીવાતો નહીં, અને જો ભૂત આવી ગયો ને તો ભૂતનો ડંકો વગાડી નાખશે બંકો.
હા હા, એવું હોય ભાઈ ના કેતા
તમે હુઈ જો ઘેર.
તમે જો હળવા હળવા. અમે તો આમાં તો પેલું રહ્યું તો અમારો આમ બંગલો જોયો ને, અમારો બંગલો.
વો વાહ,
તમારા ઘરથી ક્યાં થઈને જાઓ તમે હવે?
અમે તો આ બંકો રહ્યો ને
ક્યાં થઈને જાઓ? પાડી પાડી તો કૂદવાની દઈએ અમે. આ આ ચોપો બોપો અમે વાહી જ દઈએ રાખી, કારણ કે આમાં આવજો હો.
આવું જ ના હોય. કાલ સવારે મળીએ.
જટીએ ના ચાલો.
સારું ભણા,
હાલો.
હા
શાંતિથી હુઈ જજે. ભૂત ભૂત હેરાન કરે ને તો રાતે ફોન કરી દેજે.
હા.
ના કોઈ અમે તમારા ઘરે જ નહીં કોઈ.
સારું તાન. આ બધા કહી તો ભૂત, હા તો મને લાગતું નહીં ભૂત છે. ભૂતનો ડંકો ને બંકો બધું વગાડ નાખું. આવી જા ખાલી ભૂતનો એક ફેર જો બાકી થઈને આમ ઊંચું ઊંચું કરવું હોય, ઊંચું કરીને દસ વખત પસાડું. બીવડાવવા મને નહીં બીવડાવતું. એક ફેર આવી જાય હોમાં તો ઊંચું કરીને ના પસાડું કે કોક હતું જ ખરા. કોક કોક. હે માતાજી, હે માતાજી, ક્યાં જવા દે, ક્યાં જવા દે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ફટાફટ ક્યાં જવું હ? જય માતાજી, જય માતાજી. આયુ એ મુડિયા, એ મુડિયા, મરી ગયો હું તો. મુડિયા, મુડા, મુડા, મુડિયા.
એ
કાકા ભૂત,
લાહુ બીવડાવો તમે.
કાકા કાકા ભૂત મારી નાખશે.
એ મુળા,
અરે કાળું હતો.
એ મુળા, હા, કેમ થઈ લે?
બોલે તો હું આ બીવડાવો તા
બીવરા તો નહીં લે.
શું થયું?
તમને જે ભૂતે બીવરાય છે એ ભૂતે મને બીવડાયું.
તો તમે માનતા નતા, અમે કહેતા એટલે
આ તો હું ભૂતની તો હું વાત કરું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
શું કર્યું? ચોકન દાદા બીવડાયા
પણ મારા ઘેર હવે
તા મરી જા, મરી જા, બસ. બેહો બેહો.
પણ હું કહું ખબર,
હા,
કાળ મુઢા, આવા અંધારાનો હું બીવડાવવા આવી?
અલા તમને આનું આવું બોલે લે.
તો આવા અંધારાના બીવડાવવા જ ના આવાય.
અરે ભૂતે મને હાથ ઉકલી બીવડાવ્યો. હેતી મુંડા જોઈ, હેતી મુંડા જોઈ.
બેહો.
ચલો,
ચંપલ બે પેલા
એટલે ચપ્પલ પહેરવા નકર કાળ મુઢા.
અરે હેડો બે જલ્દી.
હા, આયા આયા.
આ ચંપલ
એ ભૂલા
આ મામા ભૂત આયો.
નહીં દેખાય.
અત્યારે ત્રણ વાગે આવીને તો બીવડા કોકને ઊંઘવા દેતો નહીં. હું થયું તને વાગ્યું ના હે ને લે?
ધબકારા વધી ગયા.
ઓ ઓ ભાઈ બે બે ભાઈ બે પૂછી ભણા તમે બધા બે માટે
આ કાળુ કાકા, આ તો અડધી રાતના આઈને મને બીવડાવવા આવી ગયા અમને.
હું થયું પાડી તને?
ક્યાં જતા? ભૂત આવ્યું, કુકવો પડી નાખ્યા.
હા
ઓય માતાજી, હે માતાજી, હે માતાજી.
ટોકન બીવડા હતા આમન તો કો.
હા,
હાજુ કહું, ઓયથી ઘેર જો પછી આમ કે એમ થયું, સીડીઓ આવી, સીડીઓ ઉપર આવી કુકો આ પાડે.
હા હા
ઓ
કાળ મોટો રોયો લે.
મને તો જબ્બર બીવડાઈ ગયો.
હવે તું બીવાઈ ગયો હોય, તું કોક કોકના હું લે બીવડાવી પણ તો બીક લાગતી હોય છેટો
મને બીક લાગે.
ઓવા બે
તમે આવી તાર.
હું કહું ખબર,
તું હું કઈ?
કોઈ ભુવાજી હા હારા?
હોવા મા જોડે આ નંબર ફોન કરો.
હા,
કાકા, લાવ મને ફોન નંબર યાદ હો.
મારા જોડે પણ નંબર. હા,
લાવો મને નંબર આપો તમા તમારામાંથી.
પણ હું ફોન કરું.
હા,
હલો, આ શંભુ બુઆ કાળજી વાત કરી લેજો. લ્યો.
હલો, ચમ વાપરતા નહીં? હલો, હા હા, શંભુ બુઆ,
અરે બેરા થઈ ગયા છે બુબા.
જબ બીવડાયા મને. હા, આજુ કહું. હા, અરે આજુ કહું, આજુ તમારી શોગન.
આ જતો રે, આ તમે આવો નકા.
આ વાત હમણાં આ હું કહી છે.
હલો હલો, જલ્દી આવજો નકા આ કાળ મુઢો મરી જા. અમારે એ આઈને બેઠો.
જોઈ તમે વાત વાપરી મને.
લા ધબકારા વધી ગયા, આવો જલ્દી આવજો.
આ જતો ના રે, કે જલ્દી આવો.
જલ્દી આવજો. આપણે ત્યાં આવો હોય આવીને બે. હા, મને કોક થાય થાય, તમે આવજો.
લેબુ મરચા નહીં લેતા જો.
એ કાળ મુઢા, તને વાત કરતે આવડે ઓલાય તો આ એક તો બીવાઈ ગયેલો હિન.
લે.
હલો શંભુ બુઆ, કાલ હવારે અમાર ઘેર આવજો. અ, અમને કાળુજીને જબર બીવડાયા, અમારા બધા પરિવારને બીવરાયા જબર.
આ કાળા તો અમને બહુ બીવરાય, રાતે ઊંઘવાને સાથી પર આવી આવીને બી આવી જાય.
લે લાવા લાવા.
હા ને, તમે શંભુબા ફોન કર્યો ને, હવે શંભુબા ટેન્શન લે ને પા હોય આવશે પા.
હા,
હવે તમારે ઘેર જ બેઠક રાખો.
મારે ઘેર જ રાખવાનું બેઠક. હું હવે બધું સાફ કરી દઉં, કચરો બચરો વાર દઉં, બધું બધું માર દઉં.
એટલે કદી મારી જ નહીં.
ત્યાં રોજ મારું હવારે.
માતાને રાખો. આ માટી બીજી કેટલી હે?
આ તમે બધા તો હે આ મારા ઘેર બધું આ બધા નહીં પહેરવા.
આ આમાં તો ચંપલ નહીં પહેરેલા. આ આ હું આ તમે પહેરે આવો.
એટલે હું તો બાર બાર જતો ચંપલ પહેરીને આયા. હું બે- તમે ભાડી હું હું હુઈ જાઉં હવે. તમે આયા.
હારું ભૂતે આપણે ગબ્બર બીવડા રાતે રાતે આવશે ને
આવતા જશે, હતા આવતા જશે.
રાતે ના આવી, રાતે ના આવી યાર. હા, અત્યારે તો આવતા જ હશે ને જભુબા.
નીકળ્યા છે ઊંઘમાં હેડીને. હવે ડેકલું બેકલું તૈયાર કરવા નહીં.
પણ તો ફરક પડી ગયો.
તમને કહેતા કે તમે.
એ આને નહીં વાંચ્યું.
તને શું થાય હે પણ?
શું થાય તું?